નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ખેડૂતોને મદદ કરવા કોણ આવશે વારે? આ રાજ્યમાં ખેડૂતોનું દેવું માફ, મુખ્યમંત્રીની રાતોરાત મોટી જાહેરાત, ખેડૂતોની પાક ધિરાણ લોન માફ કરવા માંગણીઓ કરવામાં આવી અને બીજા અન્ય સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોની મદદ કરવા કોણ આવશે વારે? તો મિત્રો સમગ્ર ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદે ખેડૂતોની માઠી દશા કરી દીધી છે. વારંવાર માવઠાઓથી ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન પણ થયું છે, જેના કારણે તેમની કમર મિત્રો ભાંગી નાખી છે. પાક તૈયાર થઈ ગયેલો હોય કે પછી સૂકવવાનો હોય, બંને સ્થિતિમાં મિત્રો ખેડૂતોને ભારે મોટું નુકસાન થયું છે. આવી નુકસાનમાં મિત્રો માત્ર આર્થિક નથી પરંતુ ખેડૂતોને માનસ ઉપર ગંભીર પણ અસર કરી રહ્યું છે. જેમાં મિત્રો ખેડૂતોની આ કરુણ સ્થિતિને ધ્યાનમાં રાખીને રાજકોટના ધારાસભ્ય અને અમરેલીના પનોતા પુત્ર સાંસદ પરસોત્તમ રૂપાલા મિત્રો ખેડૂતોની પડખે ઊભા રહ્યા છે અને કહ્યું છે કે સાંસદ પરસોત્તમ રૂપાલાએ મિત્રો અમરેલી જિલ્લાના સાવરકુંડલા ઝીરા ગામે મિત્રો ખેડૂતોને સંબોધતા ઉદ્યોગ જગતને પણ એક ભાવાત્મક અપીલ પણ કરી હતી. તેમણે મિત્રો કહ્યું હતું કે સરકાર તેમની સ્તરે સર્વે કરીને સહાય આપે, પરંતુ કમોસમી વરસાદના કારણે થયેલું નુકસાન એટલું મોટું છે કે માત્ર સરકાર સહાય પૂરતી કરી શકતી નથી. તેથી તેમણે ઉદ્યોગપતિઓને ખેડૂતોની મદદ કરવા માટે આ કપરા સમયમાં તેમની સામાજિક જવાબદારી નિભાવવા માટે આગળ આવવાની પણ વાત કરી. રૂપાલાએ મિત્રો ઉદ્યોગપતિઓને ઉદાર હાથે દાન આપીને આ ધરતી પુત્રોને મદદરૂપ થવા માટે પણ વિનંતીઓ પણ કરી છે કે અત્યારે ખેડૂત એટલો પરેશાન થઈ રહ્યો છે, ખેડૂતોનું મોટું નુકસાન જોવા મળ્યું છે, તો ખેડૂતોની સૌ જેટલી બને તેટલી મદદ કરો મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ રાજ્યમાં ખેડૂતોનું દેવું માફ કરવામાં આવી ગયું છે. ખાસ બધાને મિત્રો જાણી લેવું જોઈએ, કેમ કે અવારનવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં આવતો હોય છે, પરંતુ દેવા માફ કરવામાં આવતા નથી. ખાસ કરીને ગુજરાત એવું રાજ્ય છે જેમાં મિત્રો અત્યારે ભાજપની સરકાર ચાલી રહી છે, પરંતુ ખેડૂતોના દેવા માફ કરવામાં આવતા નથી. ત્યારે ખેડૂત કેટલો પણ પરેશાન થતો હોય પરંતુ સરકાર તેમના દેવા માફ કરતી નથી. તો મિત્રો વાત કરવાની છે રાજ્યના ખેડૂતો માટે આખરે એક મોટો રાહત આપનારો નિર્ણય રાજ્ય સરકારે લીધો છે, જેમાં મિત્રો 30 જૂન 2026 સુધી રાજ્યના તમામ પાત્ર ખેડૂતોની દેવા માફી પૂરી કરવામાં આવશે તેવી જાહેરાત મુખ્યમંત્રી મિત્રો દેવેન્દ્ર ફડણવીસે મિત્રો કરી હતી. તેમણે મિત્રો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો, સરકાર આર્થિક મુશ્કેલીમાં હોવા છતાં ખેડૂતોની સાથે મક્કમપણે ઊભી છે. આ નિર્ણય પૂર્વ ધારાસભ્ય અને આંદોલનોના નેતા બચ્ચુ કુડુએ મિત્રો તેમના પ્રતિનિધિ મંડળ સાથે મુંબઈમાં 1-2 કલાકથી વધુની ચર્ચા પછી લેવાયો હતો આ નિર્ણય. મિત્રો, વિશેષ વાત મિત્રો એ છે કે ખેડૂતોની દેવા માફી માટે ઉચ્ચાધિકાર સીમિત સ્થાપિત કરવા સરકારી નિર્ણય તેમજ મિત્રો બેઠકો દરમિયાન એક લેવામાં આવ્યો નિર્ણય છે. ગુજરાતમાં મિત્રો દેવા માફીનો મુદ્દો ફરીથી ચર્ચામાં આવ્યો છે, કેમ કે અત્યારે ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. ખેડૂતોનો પાક મિત્રો નિષ્ફળ ગયો છે, એવામાં જો ખેડૂતોની માથે દેવું વધવાનું છે. જો અત્યારે ખેડૂતોના થોડા ઘણા પણ દેવા માફ કરવામાં આવે તો અત્યારે ખેડૂતો એવી માંગણીઓ કરી રહ્યા છે અને ખાસ કરીને આંદોલનમાં આ મોટો મુદ્દો આવવાનો છે. ખાસ કરીને મિત્રો ત્રીજી તારીખે આ આંદોલન થવાનું છે ખેડૂતોનું, તેમાં મોટો મુદ્દો ચર્ચામાં લાવવાનો છે અને ખાસ કરીને આ મુદ્દા ઉપર ભાર મૂકવાનું છે. થોડા ઘણા પણ ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અથવા ખેડૂતોને 100% વળતર ચૂકવવામાં આવે તેવી અત્યારે માંગણીઓ ઉઠવા પામશે. તો ખાસ અત્યારે આમાં આપણે સપોર્ટ દાખવવાનો છે અને ખેડૂતોને પૂરેપૂરી મિત્રો મદદ કરવાની છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીની મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. પાક નુકસાનનો સર્વે મિત્રો શરૂ કરવામાં આવ્યો છે. ખાસ બધાની નોંધ લઈ લેવાની છે. ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા મોટા નુકસાન અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલે એક અગત્યનો નિર્ણય લઈ સમયસર ખાસ મોટો આ નિર્ણય લીધો છે, કેમ કે અત્યારે ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે, એમાં આવો નિર્ણય લેવો ખૂબ જ અત્યંત જરૂરી હતો. તેમણે મિત્રો જિલ્લા તંત્રને સ્પષ્ટ સૂચનાઓ પણ આપી છે કે વરસાદથી થયેલા નુકસાનનો સર્વે માત્ર 3 જ દિવસમાં પૂર્ણ કરવામાં આવે, એટલે કે ઝડપી પૂર્ણ કરવામાં આવે. સીએમએ મિત્રો તાત્કાલિક સર્વે પૂર્ણ કરીને તેની વિગતવાર અહેવાલો અને રાજ્ય સરકારમાં મોકલી આપવામાં આવે તેવા આદેશ પણ કરી દીધા છે. આ ઝડપી સર્વે પાછળનો હેતુ સ્પષ્ટ છે કે ખેડૂતોને આર્થિક સહાય ઝડપીમાં ઝડપી પૂરી પાડવાનો વેગ આપવામાં આવશે. જિલ્લા તંત્ર તરફથી મિત્રો અહેવાલો મળ્યા છે કે સરકાર આ અહેવાલોના આધારે સહાયની રકમ નક્કી કરશે અને તરત જ મિત્રો અસરગ્રસ્ત ખેડૂતો સુધી આ સહાય પહોંચાડવામાં આવશે અને આ નિર્ણયથી ખેડૂતોમાં સહાય ઝડપી મળવાની આશાઓ મિત્રો આપણને વર્તાઈ રહી છે. તો ખાસ મિત્રો ખેડૂતોને આ વખતે મિત્રો આ પાક નિષ્ફળની ઝડપીથી ઝડપી જેટલી બને એટલી સહાયની ચૂકવણી કરવામાં આવે તેવું અત્યારે કામકાજ મિત્રો ચાલી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની પાક ધિરાણની લોન માફ કરવા મોટી માંગણીઓ ઉઠવા પામી છે. ખાસ મિત્રો સૌરાષ્ટ્રમાં માવઠાના કારણે ખેડૂતોને મુશ્કેલી ભોગવી રહ્યા છે. કપાસ, સોયાબીન, મગફળી જેવા પાકોમાં ખૂબ જ નુકસાન થયેલ છે. ત્યારે મિત્રો ખેડૂતોના પાક ધિરાણ જેવા તમામ લેણા માફ કરવામાં આવે તેવા મિત્રો ઉપલેટા તાલુકાના ગઢાળા મિત્રો ગામના નારણભાઈ આહિરે જણાવ્યું હતું કે વધુમાં વધુ નારણભાઈ આહિરે જણાવ્યું કે આજે વીમા જો ચાલુ હોત તો ખેડૂતોની આ હાલત ન થોત. આજે મિત્રો જે છેલ્લા 3 વર્ષથી ખેડૂતોને માવઠાની નુકસાની ભોગવી રહ્યા છીએ અને સરકાર કોઈ જાતનું પૂરું વળતર આપતી નથી.
જો અત્યારે પાક વીમો ચાલુ હોત તો પૂરેપૂરું અત્યારે ખેડૂતોને વળતર મળોત. સરકાર આ લેણું ખેડૂતોનું માફ નહીં કરે તો આવતીકાલે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત જેવી ચૂંટણીઓમાં સરકારને તેમનું પરિણામ ભોગવવું પડશે. એટલે કે ખાસ આવનારી ચૂંટણીઓમાં તેમનું તેને પરિણામ ભોગવવું પડશે તેવી અત્યારે ચીમકી ઉચ્ચારીને નારણભાઈએ જવાબ આપી દીધો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચારની વાત કરતો પ્રાકૃતિક ખેતી કરવા માટે વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય મળશે. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં કેન્દ્ર સરકાર પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે અપીલો પણ કરી હતી. ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે સહાયની યોજના પણ તૈયાર અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાના માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે મિત્રો માહિતીઓ આપી હતી અને જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાઓનો ઉપયોગ કર્યા વિના જો ઉત્પાદિત કરેલા શાકભાજીના પાકો સરળતાથી મળી રહે તે માટે આ એક નવી યોજના ચાલુ કરવામાં આવી છે. ખાસ આ યોજનામાં મિત્રો 20,000 રૂપિયાની તમને સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતીની પદ્ધતિ તમે કરશો તો તમને મિત્રો આમાં હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો ખેડૂતોને મિત્રો પ્રાકૃતિક ખેતી તરફ વાળવાના સરકાર મિત્રો અત્યારે પડખે ઊભી રહી છે. ખાસ અત્યારે સરકાર પણ એવું ઈચ્છે છે કે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે. પ્રાકૃતિક કૃષિના વ્યાપને મિત્રો વધારવા માટે રાજ્ય સરકાર દ્વારા પ્રાકૃતિક કૃષિ જન અભિયાન ચલાવવામાં પણ આવે છે. છેવાડાના ગામના પ્રત્યેક ખેડૂત પ્રાકૃતિક ખેતીથી તરફ ફાયદાઓના અવગત થઈ શકે તેના માટે મિત્રો સરકાર પ્રયત્નો પણ કરે છે. મોટા ભાગના ખેડૂતો હવે રાસાયણિક ખેતીથી થતા નુકસાનથી જાગૃત થઈ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. હાલ મિત્રો કચ્છ જિલ્લાના મોટી સંખ્યામાં ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ જોડાયા છે. ત્યારે માંડવી તાલુકાના રતડિયા મોટા ગામના મિત્રો ખેડૂત રવજીભાઈ અર્જુનભાઈ પટેલે પોતાની કુલ જમીનમાંથી 5 એકર જમીન ઉપર પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી વિવિધ પાકોનું વાવેતર કરી ગુણવત્તાયુક્ત ઉત્પાદન સાથે બમણી આવક પણ મેળવી અને આ 20,000 રૂપિયાની હેક્ટર દીઠ મિત્રો સહાય મળે છે તે પણ તેમને મળી હતી. તો મિત્રો આજના આ વિડીયોમાં બસ આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.